તીઘરાના સાહિત્યકાર દીપક દેસાઈના કાવ્ય ગંગાજી ધામને પલસાણામાં રામેશ્વર મહાદેવ મંદિરમાં મૂકવામાં આવ્યું. હોલના લોકાર્પણના દિવસે સાહિત્યકાર દીપક દેસાઈ પોતાની પુસ્તકના કાવ્ય ગંગાજીના ધામને મંદિરમાં મૂકવાનો નિર્ણય લેવાયો હતો. દીપક દેસાઈ દ્વારા પોતાના પુસ્તક યાદો કે ગુબ્બારે સન્માન મોમેન્ટો આપી પ્રમુખ હર્ષદભાઈ દેસાઈને સન્માનિત કરાયા. પાડી તાલુકાના પલસાણા ગામે શ્રી રામેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં જાણીતા સાહિત્યકાર અને લેખક દીપક દેસાઈના પ્રસિદ્ધ પુસ્તક યાદો કે ગુબ્બારેમાં સમાવિષ્ટ કાવ્ય, જે પલસાણાના ગંગાજી શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ઉપર રચાયેલ છે, તે કાવ્યને મંદિરમાં મૂકવાનો ટ્રસ્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો અને ત્યારે નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં સાહિત્યકાર દીપકભાઈ દેસાઈનું બહુમાન કરવામાં આવ્યું હતું. દીપકભાઈ દેસાઈ દ્વારા પોતાના પુસ્તક યાદો કે ગુબ્બારે સન્માન મોમેન્ટો આપી પ્રમુખ હર્ષદભાઈ દેસાઈને સન્માનિત કરાયા હતા. પાડી તાલુકાના પલસાણા ગામ એટલે ગંગાજીના મેળા માટેનું દક્ષિણ ગુજરાતનું સૌથી પ્રસિદ્ધ અને પવિત્ર યાત્રાધામ માનવામાં આવે છે. મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે જ્યાં ત્રણ દિવસનો મેળો ભરાયો છે અને હજારોની સંખ્યામાં યાત્રાળુઓ ઉમટી પડતા હોય છે, શિવજીના દર્શન કરે છે અને મેળાનો પણ આનંદ ઉઠાવે છે. ત્યારે આજરોજ તીઘરાના સાહિત્યકાર દીપક દેસાઈએ જણાવ્યું કે રામાયણ કાળથી પ્રસિદ્ધ શ્રી રામેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં સાહિત્યકાર દીપક દેસાઈના કાવ્યને મૂકવા માટે મંદિર ટ્રસ્ટ દ્વારા ખાસ નિર્ણય લેવાયો હતો અને આજરોજ મંગળવારે દીપક દેસાઈ ટ્રસ્ટી હર્ષદભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં જ આ કાવ્યને મંદિરમાં લગાવવામાં આવી હતી. મંદિર ટ્રસ્ટના ચેરમેન હર્ષદભાઈ દેસાઈના જણાવ્યા પ્રમાણે આપણા વિસ્તારના ગૌરવ સમાન સાહિત્યકાર દીપક દેસાઈએ અનેક એવોર્ડો પ્રાપ્ત કર્યા છે. મંદિર પરિસરમાં તેમના બહુમાનમાં જ તેમનું પ્રસિદ્ધ પુસ્તક યાદો કે ગુબ્બારેમાં સંકલિત પલસાણાના કાવ્યને સ્થાન આપી એક રીતે દીપક દેસાઈનું વિશેષ સન્માન કરવામાં આવ્યું છે. આ કાવ્ય ગંગાજી ધામને ચોમેરથી પ્રશંસા મળી રહ્યું છે. આ પ્રસંગે દીપક દેસાઈએ પણ પોતાની પ્રતિક્રિયા આપી મંદિર ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો, સાથે જ પલસાણા ગામ સાથે પોતાની યાદોને વાગોળી હતી.
મારી સાથે અને બાજુમાં ઉભેલા દીપકભાઈ દેસાઈ તીઘરા ગામના વતની છે, અનાવિલ સમાજનું ગૌરવ છે અને સમગ્ર તાલુકામાંથી આજે જોવા જાય તો એકમાત્ર એવા લેખક અને સાહિત્યકાર છે કે એમણે અનેક પુસ્તકો અત્યાર સુધી લખ્યા છે અને પંદરથી વીસ જેટલા સાહિત્ય ક્ષેત્રમાં તેને એવોર્ડ મેળવ્યા છે. આજરોજ મહાશિવરાત્રિનું મહાપર્વ ગંગાજી ધામમાં યોજાઈ રહ્યું છે, એ ખૂબ જ મોટો મેળો ભરાયો છે. તે પ્રસંગે દીપકભાઈએ જે યાદો કી ગુરબારે પુસ્તકમાં આ ગંગાજી ધામ માટે કવિતા લખી છે ને મંદિરનું ને અમારા ગામનું એ કવિતાથી, એ લેખનથી જે સન્માન વધાર્યું છે એનો અમને ખૂબ ગૌરવ છે અને એ માટે જ અમારું પલસાણા ચેરિટેબલ ટ્રસ્ટ અને રામેશ્વર મહાદેવ ટ્રસ્ટે એવું નક્કી કર્યું છે કે દીપકભાઈનું જે ગંગાજી ધામ માટે જે આ કવિતા કાવ્ય એમણે રચ્યું છે એને આપણે મંદિરમાં સામેલ કરવું અને એમને એ રીતે એમને આપણા તરફથી જેટલું બી સન્માન અપાય એ રીતે આપવાની અમે તૈયારી બતાવી છે.
આ મહાશિવરાત્રિનો પર્વ છે અને આ ગંગાજી ધામ એક ધાર્મિક ધરોહર સ્થળ છે અને એ આ સ્થળ એકદમ પ્રાચીન રામ સીતાના સમયનું છે અને આ સ્થળ માટે એક એવી દંતકથા છે અને એ સત્ય છે કે રામ અને સીતા, લક્ષ્મણ જ્યારે અરણ્યવાસે હતા ત્યારે અહીં રોકાયા હતા. સીતાજી સીતા માયાને તરસ લાગતા રામે બાણ મારી અહીં ગંગાજી ઝરણા સ્વરૂપે પ્રગટ થયા હતા અને તે સમયથી આ સ્થળ એક ધાર્મિક સ્થળ, ધરોહર સ્થળ બની ગયું છે. અને તે સમયે શિવજી પ્રસન્ન થઈ અહીંયા સ્વયંભૂ પ્રગટ્યા હતા, એટલે અહીંયા શિવ શિવજી ભગવાન શિવનું બહુ મહત્વ છે. અને મેં મારા પુસ્તક યાદો કે ગુબ્બારેમાં ગંગાજી ધામ નામક એક કાવ્ય લખ્યું છે અને તેમાં આ ધાર્મિક સ્થળનો ઉલ્લેખ કર્યો છે. આ ઉપરાંત મારા યાદો કે ગુબ્બારે પુસ્તકમાં ગંગાજી ધામ વિશે પણ મેં લખ્યું છે. અને આ કાવ્ય પલસાણા ચેરિટેબલ ટ્રસ્ટને ખૂબ જ પસંદ આવતા એમના પ્રમુખ શ્રી હર્ષદભાઈ મોહનલાલ દેસાઈએ ખાસ નિર્ણય લીધો કે આ કાવ્યને અમારે મંદિરમાં મૂકવાનું છે. એ જાણી મને ખૂબ જ પ્રસન્નતા થઈ અને એમણે મને સન્માનિત બી કર્યા. એ માટે હું હર્ષદભાઈ મોહનલાલ દેસાઈ તેમજ પલસાણા દિવ્યા દિવ્યેશ દેસાઈ તેમજ પલસાણા ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ જ આભારી છું. ખાસ એક કૃપા રહી છે કે આજે મહાશિવરાત્રિના પર્વ ટાણે આ કાવ્ય અહીંયા મુકાયું છે. આ નિર્ણય તો ઘણા અગાઉ લેવાયો હતો, પરંતુ યોગાનુયોગ કહો કે શિવજીની કૃપા હતો કહો કે આજે મહાશિવરાત્રિના પર્વ ટાણે આ મારું કાવ્ય અહીંયા મંદિરમાં મુકાયું છે. અને બીજી ખાસ વાત કે જેણે પણ આ કાવ્ય વાંચ્યું છે બધાને પસંદ આવ્યું છે. એ એક ભગવાન શિવની કૃપા હોય તો જ આ થઈ શકે. અને આજે મહાશિવરાત્રિનો પર્વ છે અને આ પર્વે અહીં જે પણ યાત્રાળુ આવે તેમને મારી શુભકામનાઓ છે અને તેમને શિવજીના આશીર્વાદ મળે એવી મારી તરફથી પ્રાર્થના છે. અને આ માટે હું શ્રી પ્રમુખ શ્રી હર્ષદભાઈ મોહનલાલ દેસાઈ તેમજ પલસાણા દિવ્યેશ દેસાઈ તેમજ પલસાણા ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ જ આભારી છું અને તેમને શુભકામનાઓ પાઠવું છું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.